ચાલો મિત્રો, તો આજે આપણે નાઇટમાં ક્રિકેટનું આયોજન કરેલ છે. એમાં જે સોસાયટીમાં જે ક્રિકેટ રમી રહ્યા છે, નાના નાના બાળકો સાથે ક્રિકેટનો આનંદ લીધો છે. મારા ભાઈ મિતભાઈને કોઈ રમાડ્યા નથી, એટલે મિતભાઈ જો એકલા એકલા રખડે. મિત રમાડ્યો ને કોઈ? હા, મિતને કોઈ નથી રમાડ્યો. જો મિતભાઈ નારાજ થઈ ગયા છે આજે. જો બોલિંગ લઈને આવ્યા છે, બોલિંગ લઈને મિતભાઈ આવ્યા છે, જે જબરદસ્ત બોલિંગ કરે અત્યારે. અને હું ને મારો ને આવી ગયા છે મેચ જોવા માટે. તિરંગો લઈને કોઈ ફોર મારી, સિક્સર મારી તો તરત તિરંગો લહેરાઈ દેવાનો. મિતભાઈની બોલિંગ જોઈ શકો તો તમે, જો જબરદસ્ત બોલિંગ. આ તો ઘસ થઈ એવું લાગે છે, થોડીક થોડીક ઘૂસ થઈ છે. અને બોલરો આમને સામને આવી ગયા છે બંને બોલર.
हाय गाइस, बाका चिकी हो गया है।
થોડીક બાકાજી કે બોલી ગઈ છે લાગે, એવું લાગે. મારે મિતભાઈ આવી રહ્યા પ્રશ્નનું સોલ્યુશન કે મિતભાઈ, શું થયું છે?
हेलो गाइस, बाका चिकी बहुत लंबी आ रही है, देखो पच गई है, अब आप ही जाए।
હવે ઘસનું બધું સમાધાન થઈ ગયું છે. હવે ફરી પાછા જે રાબેતા મુજબ જે ખેલાડી ક્રિકેટ રમી રહ્યા છે, રમવાનું ચાલુ કરી દીધું. જો તમે, હા, રન દોડી દોડી ભૂકા કાઢી નાખશે એમ. નાના નાના છોકરા જો ગઢા હાંડીએ જેવા ભાઈ, ગઢા હાંડીએ જેવા ભાઈ આ રમે. શરમ, ખરેખર શરમ લાગી જોઈએ રમવામાં. એટલે આમને કે શરમ જેવું કાંઈ લાગતું નથી કાંઈ. જો મેચ જોઈ ખાલી. કા ભાઈ, આપણે હુકમ આવ્યા છીએ? મેચ જોવા માટે આવ્યા છીએ. નાકમાં થોડોક મરી મસાલો બહુ આવી ગયો. જો પછી આવી ગયું છે, દડો વહી ગયો છે. જો સોરી સુપીત દડો દડો. હવે તો કોઈ ઘરમાં જતા આઉટ કરી નાખવાનો. હા, નવો નિયમ હોય રિકેશભાઈ? હા, નવો નિયમ હોય ક્રિકેટરમાં? નવો નિયમ હે? ક્રિકેટનો નવો નિયમ આવ્યો છે, કોઈના ઘરે દડો જાય તો આઉટ કરવામાં આવશે.
હજી તું તો 32 જવા બને.
તો કોઈના ઘરે તો બોલ થશે તો આઉટ થશે, બરાબર? નવો નિયમ. હા, નવો નિયમ આવ્યો અત્યારે.
ના, એ પેલા જ ના પાડી.
ભાઈ જો એકવાર આઉટ થઈ ગયા અને ઘસ કરીને પાછા બીજી વાર આવ્યા છે પાછા. એકવાર આઉટ થઈ ગયા હતા.
સિક્સ માર દે. લીલો, આ વખતે માર દે.
હવે બીજો બોલો.
લીલું, તાર બે રન કરી નાખજે.
સિક્સ છે.
સિક્સ છે. પણ ગટરની આગળ ગયો.
પીચ પડી તો પીચ પડીને જો આગળ.
હાલો, ફોર રાખવી, ફોર રાખવી. હાલો, બોલ 52 જાય લ્યો.
હાલ, છેલ્લો બોલ નાખી દે. પાંચ ઓવર થાય પછી છેલ્લી ઓવર હો.
આપણે 100 પૂરા કરવાના. 100 નો થાય તો 90 તો 90 પૂરા.
આ છેલ્લો વાર્યો છે. નથી કરવાની. 52 થઈ ગયા.
એ ફોર.
કાંઈ નથી.
હાલો, આવી ગયા.
હાલ, છેલ્લી ઓવર છે.
ભાઈ, ભાઈ, મેં પાસે એક રન દોર્યો, એક રન દોર્યો.
ભાઈ ના, એ પેલા બે ત્રણ મારી દેજે સિક્સ.
છેલ્લી ઓવર છે.
એક ઓવર રમી.
નીલુભાઈ થઈ ગયા છે ડિક્લેર. હવે કોણ બેટિંગમાં શું નામ છે ભાઈનું?
એક ઓવર રમી લે પછી થઈ જાજે.
હા.
એ દોડી નહીં આવતો.
જો તે આમ કર્યું હતું. આમ કરી દેજો. એક બોલ.
નૈતિક નામ, નૈતિક.
નૈતિક.
રન આઉટ થયો એટલે હો ને.
અત્યારે નવા ખેલાડી આવ્યા છે, નૈતિકભાઈ આવી ગયા છે, જે જબરદસ્ત ખેલાડી છે.
નથી ગયો, નથી.
બે બોલ.
નૈતિક, મારી બેટ લઈ લે. નથી ફાવતું ફેરા કાઈ નથી લાગી.
અને આપણે માહિરભાઈ કરી રહ્યા છે બોલિંગ.
ત્રણ બોલ.
એટલે ને કહું છું, ઓય, એકદમ જોરથી ફેરી મૂકજે, પછી સીધું મૂકજે. આટલું તેવડું નહીં મારતું.
મેં હમણાં નાખી દે ને.
આઉટ.
આવો. એ હવે બેટિંગ. હાલો, મારી એલા મને પેલા ટ્રાય મારો.
54 રન થયા, 54 કરવાના હોય.
હાલો, આપણે 54 કરી.
શું ચાલે છે? વીડિયો ચાલુ છે.
હવે
કોણ લઈ
મારા પપ્પા.
ના, જોઈ નથી ના, પણ અમે જવા દેવો.
આ ગયા.
તું કોણ છે? તો હું કેમ ન્યા જાસ?
તુષાર વચ્ચે આવે કે છે પિયુષ પાસે બોલાવો. ભાઈ, ભાઈ, બે મિનિટ, મારી ઓવર કેટલી બાકી છે? ભાઈ, 2 મિનિટ, તમને આવું.
ભાઈ બોલા. બોલા છે.
ના, ઈનો નહીં, ઈનો નહીં.
હાલો.
ત્રણ બોલ પૂરા.
હે?
આવી ગયા છે બે બેટ્સમેન. એ
ચગ્ગા હે ચગ્ગો.
એટલે બોલ લ્યો ને.
હેલો ગાઈઝ, આજ સિક્સર સિક્સ. કેટલા? 8 રન, 8 રન થયા.
વચ્ચેથી હોય, વચ્ચેથી હોય.
એને હાથના છે, મિહિરના હાથના.
તો પછી આના હાથે રમે કોણ?
કોણ?
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવી ગયા. હાલો, અમારો બેટ્સમેન આવી ગયો છે.
ભાઈ, એક બીજી ઓવર, પહેલી ઓવર બધો આવ્યો. હા તો ભાઈ, હું ઓવર હું કીધું એક બહાર જાશો.
ડિક્લેર કર્યો, ના પાડે રમવાને આપણે.
ડિક્લેર કર્યો, ના પાડી, મોટા નહીં હાલે. નાનો આવી ગયો.
સોસાયટી વાળા વિરોધ કર્યો અત્યારે.
સોસાયટી વાળાએ વિરોધ કર્યો છે કે મોટા બેટ્સમેન નહીં ચાલે.
નાના નાના છોકરા રમવા આપો એમ. અત્યારે પાછા આપણે નાના ભાઈ લગાડી દીધો છે કામ પર, જોઈ શકો છો.
એનું નામ મિહિર છે.
માહિર નહીં, મિહિર.
માહિર.
મિહિર. તો મિહિર એક વખત, મિહિર તું એકવાર આઉટ થયો છો, બીજી વાર થશે એટલે આઉટ, પછી ઘસ નહીં હાલે.
લે રમો ને યાર.
હર્ષના ઘડા નડશે પછી.
એ તમે બે શું કરો છો? બોલ આવો ને.
લે બેટા.
લે બેટા. ગાઈસ, તો તમે આને તો ઓળખતા જ હશો. આ મારે શરીરનો ખૂંખાર બેટ્સમેન છે, આને પણ ઓળખો.
ये हमारे झाड़िया गोली का तो
આનો મારો, આનો બનો.
इधर देखो, फिर इसका गाना सुनोगे?
ક્રિસ્કા બોલ દે.
भाई, कितना था?
જો વાલા બેટા,
17. ક્રિસ્કા ગાના લગા દે.
सीधा गाना सुनेगा।
अरे कोई तो पता नहीं રીતે કરો.
અમારે જો ગઢા હાંડ જે બેટ્સમેન આવી ગયા છે રમવા માટે.
ગાડી જવા દો, મજા આવે.
પેલું જો કૂતરો આવે તારી પછાડી.
ભાઈ જો એકવાર ઘસ કરી અને બીજી વાર પાછા રમવા આવી ગયા છે.
ભાઈ તમે જવા નથી દીધો ઓલાને.
હા
રાહુલ આપણે.
હા, મારે આવવાનું છે ને
હાય.
તો બીજી શિક્ષણ મારી પાસે.
અલા, ટેરેસમાં ગયો. આ ઝાડીના ટેરેસ.
હા, આ મેચ આવો.
ગોય, હાલો ભાઈ, આવો આવો.
આવો ભાઈ. હાલે બીજો બોલ લઈએ, અંદર પડ્યો.